દીપાવલી પર્વ એટલે કે 5 દિવસ પંચપલ્લવ પર્વ તરીકે ઓળખાય છે. પંચપલ્લવ પર્વ નિમિત્તે જૂનાગઢવાસીઓમાં એક ખાસ પરંપરા રહેલી છે, જેમાં લોકો દિવાળીની વહેલી સવારથી Junagadh પંચહાટડી શેરીઓની મહાલક્ષ્મી શેરી ખાતે આવેલા મહાલક્ષ્મી માતાજીના મંદિરે દર્શન કરી દિવસની શરૂઆત કરે છે. દીપાવલીના પર્વે માતાજીને કમળના ફૂલો ખાસ ચઢાવવામાં આવે છે. મહાલક્ષ્મી મંદિર ખૂબ પ્રાચીન અને અહીં મહાલક્ષ્મીની મૂર્તિ બાલિકા સ્વરૂપે બિરાજે છે. તેમજ આ મૂર્તિ સ્વયંચલિત હોય, જેથી જૂનાગઢવાસીઓની વિશેષ આસ્થા જોડાયેલી છે.
આ મંદિરની આજે 467મું વર્ષ ચાલુ છે અને આ એક પુરાણું મંદિર ચાલે છે. અને જુનાગઢની ધર્મપ્રેમી જનતા ધનતેરસથી બેસતા વર્ષ સુધી આખું Junagadh મહાલક્ષ્મી માતાજીના દર્શને આવે છે અને મહાલક્ષ્મી માતાજીના આશીર્વાદ લઈ આખું વર્ષ ધન સંપત્તિ પ્રાપ્ત કરે છે.
સબ રસ એટલે બધા રસ ભગવાન આપણને આપે એટલા માટે દિવાળીને દિવસે અહીંથી અમે મગ અને સબરસ સુકન માટે લઈ જઈએ છીએ અને તેજુરીમાં અને જે આપણે રસોડામાં સબરસની બોટલ હોય તો ઓલી એમાં અને અંદર આપણે મૂકી દઈએ, આખું વર્ષ આપણું બધું ભૈરવ ભંડાર છલકાતો જ રહે છે.
જુનાગઢમાં પાંચેય દિવસ મહાદેવી માં મહાલક્ષ્મીના દર્શન કરવા માટે જુનાગઢના દરેક શ્રદ્ધાળુઓ ઉમટે છે. કહેવાય છે કે માં દરેક સ્વરૂપની અંદર જે છે એ આપણને કંઈક ને કંઈક ઉર્જા આપી રહી છે. ત્યારે દિવાળીના પર્વ નિમિત્તે, નવા વર્ષ નિમિત્તે માં આપણી અંદર શક્તિનો સંચય કરે, માં આપણી અંદર ઉર્જાનો સંચય કરે, માં આપણી અંદર જે કહેવાય લક્ષ્મીની પૂર્તિ કરે એવા ભાવથી લોકો અહીંયા ખાસ પધારે છે. મહાલક્ષ્મીના આશીર્વાદ મેળવવાનો અહીંયા દરેક જુનાગઢવાસીઓ પ્રયત્ન કરે છે. કલ્પેશ પંડ્યા, દૂરદર્શન સમાચાર, Junagadh.